નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. તો મિત્રો, આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની.
તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે કલોંજીનો ભાવ 3000થી 3340 રૂપિયા, સિંગદાણા 1600થી 1710 રૂપિયા, જીરાના બજાર ભાવ 5600થી 6800 રૂપિયા, રાયડો 880થી 970 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1050થી 1102 રૂપિયા, ચણા 1000થી 1180 રૂપિયા. રચકા બીજની વાત કરીએ તો 3650થી 3750 રૂપિયા. ત્યારબાદ મેથી 1000થી 1218 રૂપિયા, અડદ 1325થી 1952 રૂપિયા, મગ 1610થી 2040 રૂપિયા, તુવેરનો બજાર 1890થી 2095 રૂપિયા, ધાણાની બજાર 1100થી 1410 રૂપિયા, અજમો 1850થી 2040 રૂપિયા, સોયાબીન 830થી 869, જુવાર 750થી 856, લસણના બજાર 2800થી 6365 રૂપિયા, વરિયાળી 1350થી 1550 રૂપિયા, કાળા તલ 2804થી 3113 રૂપિયા, સફેદ તલ 2452થી 2919, ઘઉં ટુકડામાં 538થી 613, લોકપણ ઘઉં 509થી 572, મગફળી ઝીણી 1120થી 1253, મગફળીનો ભાવ 1100થી 1351. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1150થી 1468 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. તારીખ 6/2/2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં લાઇક કરી અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને ખબર પડે મિત્રો કે વિડીયો તમને કેવો લાગી રહ્યો છે.